દલિતની કામગીરી બાદ ખાડીનો એક બાજુનો ભાગ બેસી જતા બાજુમાં રહેલા એપાર્ટમેન્ટ ખાલી કરાવાયું

પછી નાસ્તો દઈ ગયા તા કોઈ વસ્તુ નથી પાણી નથી માં તો કઈ નથી પણ ઈ કે અચાનક ખાલી કરી પડી જાય એમ છે દીવાલ પડી જાય એમ છે ઓલી ખાડી પડી ગઈ ને હિસાબે એટલે કે તમે ખાલી કરી નાખો એમ